શુક્રવારે ધાનેરા ખાતે નારી શક્તિએ ભારતીય સેનાના પરાક્રમને અનોખી રીતે બિરદાવ્યું હતું. ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ ધાનેરાની મહિલાઓએ એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું, જેણે સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. આ તિરંગા યાત્રા ધાનેરાના અંબાજી માતાના મંદિરથી શરૂ થઈ હતી. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ પાડોશી પાકિસ્તાનમાં ઘૂસીને આતંકીઓના ઠેકાણાને ધ્વસ્ત કર્યા હતા અને અનેક આતંકીઓને મોતને ઘાટ ઉતાર્યા હતા. સેનાના આ પરાક્રમે દેશભરમાં ગર્વની લાગણી જન્માવી છે અને ઓપરેશન સિંદૂરે નારી શક્તિમાં એક નવો વિશ્વાસ જગાવ્યો છે. ધાનેરામાં યોજાયેલી આ તિરંગા યાત્રામાં અંબાજી મંદિરથી નીકળેલી મહિલાઓના હાથમાં ભારતની આન, બાન અને શાન સમા ત્રિરંગા લહેરાઈ રહ્યા હતા. જય જયકાર અને નારી શક્તિ જિંદાબાદના ગગનભેદી નારાઓએ સમગ્ર માહોલને દેશભક્તિમય બનાવી દીધો હતો. આ તિરંગા યાત્રામાં ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતા ભગવાનદાસ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ અનિલભાઈ દરજી અને ધાનેરાના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સામાજિક આગેવાનો અને વિવિધ મહિલા મંડળોની બહેનો ઉત્સાહભેર જોડાઈ હતી. આ ભવ્ય તિરંગા યાત્રા ધાનેરાના ગાયત્રી મંદિર ખાતે સંપન્ન થઈ હતી. આ જીવંત તિરંગા યાત્રાએ ધાનેરામાં દેશભક્તિની એક નવી જ લહેર ઊભી કરી હતી.
માતા કી ખૂબ લડી મર્દાની વો તો ઝાંસી વાલી રાની હૈ. ખૂબ લડી મર્દાની વો તો ભારત કી નારી હૈ.